નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના મૌવાણા ચેકપોસ્ટ પાસે બોલેરોના ચોરખાનામાંથી રૂપિયા એક લાખથી વધુનો દારૂ પકડાયો. રાપરના બાલાસર પોલીસ મથક હેઠળની મૌવાણા ચેકપોસ્ટ પરથી પોલીસે બોલેરોના ગુપ્તખાનામાંથી રૂપિયા એક લાખ એક હજાર છસો ચાલીસના દારૂ સાથે બે શખ્સને પકડી પાડ્યા હતા. મૌવાણા ચેકપોસ્ટ ઉપર પોલીસ તૈનાત હતી. દરમિયાન બોલેરો ગાડી number G J zero three B P two four three one નીકળતા પોલીસે તેને ઊભી રખાવી તલાશી લીધી હતી. આ વાહન આમ પાછળથી ખાલી દેખાતું હતું, પરંતુ પાછળ નીચેના ભાગે તપાસ કરાતા એક પતરું બેસાડેલું નજરે પડ્યું હતું. આ પતરું હટાવી જોતા નીચે ગુપ્તખાનામાં બિયરની પેટીઓ મળી આવી હતી. ચાર વાહનમાંથી બિયરના ચારસો બાસઠ ટીન કિંમત રૂપિયા એક લાખ એક હજાર છસો ચાલીસનો શરાબ જપ્ત કરાયો હતો. સાથે પ્રાગપર રાપરના ભરત દરજી ચાવડા તથા રાપરના નવીન રાઘુ ચાવડા નામના શખ્સોને પકડી લેવામાં આવ્યા હતા. આ દારૂ ક્યાંથી, કોણે મોકલ્યો હતો તેમજ ક્યાં લઈ જવાનો હતો તેની આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.